વેરાવળના પીડિયા વિસ્તારમાં હોળીબંદર ખાતે ફેસ્ટોની કામગીરીને પગલે રસ્તો બંધ કરાતા નાના માછીમારો રોષે ભરાયા છે માછીમારોનો દાવો કે અગાઉ રજૂઆત કરી હતી તો અમને વૈકલ્પિક જગ્યા માટેનું આશ્વાસન આપવામાં આવ્યું પરંતુ તેવું કંઈ ન થયું હાલ ફિશિંગ કરવા પણ નથી જઈ શકતા સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંગતાણી ગીર સોમનાથ હું પીડિયા વિસ્તારમાં સ્થાનિક અહીં રહેવાસી છું અહીંથી વર્ષોથી બાબદના ધંધા પર અમે હોડીબંદરમાં વસવાટ કરીએ છીએ અને ઉરી બંદરમાં અમારો ધંધો ચાલુ રહ્યો છે એના કારણે અમારું ગુજરાન ચાલી રહ્યું છે અત્યારે બીજા ચાલી રહ્યું છે પણ એમાં અમે છતાં મહિનામાં કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપેલું હતું પણ તેનો કોઈ કાંત આવ્યો નથી બધી ભલામણ બધીને કરાયેલી હતી છતાં એનો કોઈ બંદર નો અમને એક આશ્વાસન આપીને ગયા હતા કે તમારું બંદર બનશે પણ અમારી માંગણી એવી મુજબ હતી કે અમારે પહેલા ઓડી બંદર બન્યા પછી બીજું કામ કરજો ત્યાર સુધીમાં અમારું કોઈ કામ લીધેલું નહોતું ઓડી બંદર બનાવી નાખેલું નથી જે તે અત્યારે ઉડી રાખવાની સ્થાનિક જગ્યા હતી તે પણ અમારે અવરજવર માથેનો રસ્તો એ લોકોએ પથ્થર નાખીને પેક કરી દીધો છે એટલે અત્યારે અમે બે ત્રણ દિવસથી દંડા વગરના બેઠા છીએ અમારા ઘરના પણ કઈ કઈને એમ કે છે કે કેમ જતા નથી હવે અત્યારે પોઝિશન એવી થઈ ગઈ છે કે ઉડીઓ નીકળવાની તકલીફ થઈ ગઈ હવે કઈ રીતે અમે ફિશિંગ કરવા જઈ શકીએ અમારી અમારા જ્ઞાતિના આગેવાનોએ સંસ્થાઓ એ જીએમબી પોર્ટ ઓફિસ મેરી ટાઈમ ગુડના જીએમબી માંથી પણ અમને લેખિતમાં આપેલું હતું કે તમારું બંદરની ફાળવણી કરેલી છે પણ હજી સુધી કોઈ ફાળવણીમાં કોઈ કામ કાજ ચાલુ થયું નથી હજી એટલા માટે અમને અવર સવર બધીમાં ધંધાના રોજગારીમાં તકલીફ પડી ગઈ છે અમને વિડિયા વિસ્તારમાં જે અમે સ્થાનિક હતા તેની જમણી બાજુમાં અમને જગ્યા આપવામાં આપવામાં આવેલી હતી પણ અત્યારે અમારી પાંચસો છસો ઉડીને બદલે એકસો એસી ઉડીની જગ્યા આપવામાં હતા તેના બદલે અમે પાંચસો ઉડીની પણ માંગણી કરેલી છે એ અમારે આગળ લેખિતમાં હજી સુધી અમારે કંઈક આગળ પડેલા છે અમે જીએમબીમાં મેરી ટાઈમ બોર્ડના જે સાહેબ પ્રતિક સાહેબ છે તેને અમે પંચાલ સાહેબ છે તેને બે થી ત્રણ વખત અમે રિક્વેસ્ટ કરેલી કે અમારા કોઈ બંધન નો હલ આવ્યો કે નહી તો તેનો કોઈ જવાબ હજી સુધી આવ્યો નથી જે આપનો પરિચય મારું નામ કિશન મુંજી સોનેરી અત્યારે અમને એવી તકલીફ માં લોકો રાખે છે અમારે ધંધો કરવાનો બી બંધ છે જે મમ અમાર મચ્છી મારો જે એ લોકો અમને આટલું કહી ગયા હતા તમે તમારી વ્યવસ્થા કરી આપશું અત્યારે એવું તો કઈ નથી સાંભળો એક કિનારો અમારો જવા માટે હતો અત્યારે એ બી બંધ કરીને બેઠી ગયા અત્યારે આઠ દસ દિવસ એમ ધંધા વગર ના અમારું ગુજરાન અમે કેમ કરીએ અમારા ઘરે બાયરા છોકરી ના નથી એવા તો કેટલા સાહેબ એવા બધી આશ્રમો આપે કોઈ કઈ કામ જ કરી ગયું અમારી માંગ જે અમને ઓરી બંદર આપી લે અમને બીજું કઈ જોતું ના અત્યારે અમારે નીકળતા હતા અત્યારે એ બી પોઝિશન અમારી બંધ કરી કાઢેલી છે એ લોકોને ખબર જ છે તો આ ભાઈ અહીંથી જશે તો પછી શું માટે એ લોકો અમને હેરાન કરે છે

એ રજૂઆત અગાઉ ધ્યાનમાં પણ લીધેલી છે અને એ રજૂઆત ડિસેમ્બર ત્રેવીસના રોજ ચર્ચાએ હતી જે ચર્ચામાં મત્સ્ય ઉદ્યોગના અધિકારી ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને સમસ્ત માછીમારો માછીમારોના પ્રમુખ હાજર રહેલા હતા અને એમની હાજરીમાં એમની વૈકલ્પિક વ્યવસ્થા ક્યાં કરવી એનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને રોજ કામ કરવામાં આવ્યું હતું સાઈટ ઉપર એ રોજકામ ધ્યાને લઈને ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા મત્સ્ય ઉદ્યોગ વિભાગને જાણ કરેલ હતી અને મત્સ્ય ઉદ્યોગ ઉદ્યોગ વિભાગ દ્વારા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં એની મંજૂરી મેં આપેલ છે અને એ મંજૂરીના સંદર્ભમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા તેના આલેખન અને નકશા તૈયાર કરવા માટે આઈઆઈટી મદ્રાસના હેઠળ તજજ્ઞોને કાગળ લખવામાં આવે છે એ તૈયાર છે રજૂ કરેલી એની સક્ષમ કરતા એથી મંજૂરી મેળવી સદરૂ કામગીરી હાથ ધરવામાં આવશે હાર પ્રોજેક્ટ કાર્યરત છે અને આ જ પ્રોજેક્ટમાં એ એ કામનો સમાવેશ કરવામાં આવશે મોકલધામ કબરાવ દ્વારા આયોજિત ચાતોર્થ સમૂહલગ્ન મહોત્સવ વિક્રમ સંવાલ દેશ વિદેશ માં મોગલ ને ભજતા સર્વે ધર્માનુરાગી ભાઈ બહેનો માં મોગલની ની અતિ માટે તારીખ ત્રણ બાર બે મંગળવારે 61 કન્યાના કન્યાદાન મહોત્સવ એટલે કે સમુ લગ્ન પરિણય મહોત્સવ જે કબરાઉ મોગલ ધામના તીર્થભૂમિ મધ્યે પૂજ્ય ચારણ ઋષિ મોગલકોડ બાપુ શ્રીના સંકલ્પ સિદ્ધિ સ્વરૂપે આયોજિત થયેલ છે તો આ શુભ પ્રસંગમાં સપરિવાર પધારવા ભાવભર્યું નિમંત્રણ છે આચાર્ય શ્રી ગુરુદેવ કૃપાપાત્ર હરિ પાદરેનો શ્રી સિદ્ધાર્થજી મહારાજ અંબાધામ દુધન મોગલધામ કબરવ દ્વારા આયોજિત ચતુર્થ સમૂહ લગ્ન મહોત્સવનું શુભ સ્થળ છે મોગલધામ કબરવ તાલુકો ભચ જિલ્લો કચ્છ નિમંત્રક પરમ પૂજ્ય મોગલ કુર બાપુશ્રી તથા સમસ્ત સેવક ઘણ નોઘલ ધામ કબરા